નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે સન ટુર, એટલે કે સૂર્યનો પ્રવાસ. તે યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 7 ભણવાની. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે 6 એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 7. એક્ટિવિટી નંબર 7 એમ કહે છે કે Vrinda, Ali, Chintan, Anju and Amit have planned a picnic. કોણે કોણે? વૃંદા, અલી, ચિંતન, અંજુ અને અમિતે જે છે એક પિકનિકનું આયોજન કર્યું છે. Use this clues and make sentences. આ ક્લૂનો ઉપયોગ કરો અને વાક્યો બનાવો. તો ક્લુ કયા કયા છે? Invite Leela, Divyesh, Jaimini and Viral, invite કરવાના છે. પછી decide to go to Kabirvad, Kabirvad જવાનું નક્કી કરવાનું છે. Write a leave note to the teacher, શિક્ષકને રજા ચિઠ્ઠી આપવાની છે, ભાઈ એટલા દિવસ સુધી અમે નહીં આવી. કલેક્ટ સમ ગેમ્સ, અમુક ગેમ રમતો ભેગી કરવાની. Request Vrinda's mother to make snacks, વૃંદાના મમ્મીને વિનંતી કરવાની છે કે બધા હાટુ નાસ્તો બનાવે. પછી પેક થિંગ્સ, વસ્તુઓ પેક કરવાની. Request Ali's father to lend a camera, કે અલીના પપ્પાને રિક્વેસ્ટ કરવાની છે કે કેમેરા આપે આપણે. અને Anju agrees to keep an account, અને અંજુ જે છે એ બધો હિસાબ રાખશે. બધા વિદ્યાર્થી મિત્રો બધા ભેગા થઈને જતા હોય તો કંઈક પૈસાની લેવડ દેવડ થતી હોય તો બધો ખર્ચો અત્યારે આપશે, પછી છેલ્લે બધા ભાગ પાડી લેશે. Leela and Kanu book seats in a private. લીલા અને જે કનુ છે એ પ્રાઇવેટમાં બસ સીટ જે છે એ બુક કરશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આ ક્લુ આપ્યા છે, એના આપણે વાક્ય બનાવવાના છે. તો ચાલો બનાવીએ. વાક્ય છે પહેલું કે they have invited Leela, Divyesh, Jaimini and Viral. આ તો આપણને એક્ઝામ્પલનું વાક્ય આપ્યું હતું. બીજું વાક્ય છે they have decided to go to Kabirvad, કે તેઓએ કબીરવડ જવાનું નક્કી કર્યું. They have written a leave note to the teacher, શિક્ષકને રજા ચિઠ્ઠી લખી છે. They have collected some games, તેઓએ અમુક ગેમ એકત્ર કરી. They have requested Vrinda's mother to make snacks, તેઓએ વૃંદાની મમ્મીને નાસ્તો બનાવવાની વિનંતી કરી. They have packed things, તેઓએ વસ્તુ પેક કરી. They have requested Ali's father to lend a camera, તેઓએ અલીના પપ્પાને વિનંતી કરી કે કેમેરા ભાડે આપે. Anju has agreed to keep an account, અંજુએ જે છે એકાઉન્ટ રાખવાનું એટલે જે હિસાબ રાખવાનું જે છે એ સ્વીકાર્યું. Leela and Kanu have booked seats in a private bus, લીલાએ અને કનુએ જે છે પ્રાઇવેટ બસમાં સીટ બુક કરી છે. હવે એક્ટિવિટી નંબર 7B. 7B શું કહે છે? It's a 2 hours before the annual examination. વાર્ષિક પરીક્ષા આવે એની ખાલી 2 કલાકની જ વાર છે. Write a paragraph describing what you have done. એક નિબંધ લખો, એક પેરેગ્રાફ લખો કે તમે શું શું કર્યું. Ask yourself, I am I ready? શું તમારા સેલ્ફને તમારે પૂછવાનું કે શું તૈયાર છું એમ.
એક્ઝામ્પલ છે, I have put two pens in my compass box, કે મેં મારા કંપાસ બોક્સમાં બે પેન નાખી. I have forgotten to study this lesson. અરે અરે, આ સવાલ, આ પાઠ તો વાંચવાનું ભૂલાઈ ગયો. આ ક્યારે થાય ખબર છે? 2 hours before the examination, પરીક્ષાના 2 કલાક પહેલા. ચાલો, તમારી માટે આખો જવાબ તૈયાર છે. I have put two pens in my compass box, કે મેં કંપાસ બોક્સમાં બે પેન નાખી. I have put a pencil and eraser in my compass box. એક પેન્સિલ અને એક રબર નાખ્યું કંપાસમાં. Oh, I have forgotten the sharpener. અરે, સંચો ભૂલાઈ ગયો. I have worn my wrist watch. મેં મારી કાંડા ઘડિયાળ પહેરી. I have taken my bicycle key. મેં મારા સાયકલની ચાવી લીધી. Oh, I have taken some money. કે શું મેં મારા થોડાક પૈસા લીધા? No, I haven't. નહીં, નો લીધા. But mother has kept some money in my table. પણ મમ્મીએ થોડાક પૈસા ટેબલ ઉપર મૂક્યા હતા. I have taken my books. મેં મારા પુસ્તકો લીધા for revision. Oh, I have forgotten to study this lesson. અરે, આ ચેપ્ટર તો વાંચવાનું હાવ ભૂલાઈ ગયું. તો આવું જે છે ક્યારે થાય? છેલ્લી 2 કલાક હોય ને એક્ઝામને ત્યારે થાય. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 4ની એક્ટિવિટી નંબર 7. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 8 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.